નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શ્રી સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એ dhoran દસનું બે હજાર છવ્વીસના વર્ષનું જે gala assignment બુક છે એ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે અને એ પણ બે હજાર પચીસના વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ જે પ્રશ્નપત્ર હતું એના આદર્શ ઉત્તરો સાથે તમારા માટે આવ્યું છે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને અલગ અલગ વિષયના પાંચ પાંચ તમને પ્રેક્ટિસ પેપરો પણ તમને પ્રાપ્ત થવાના છે, એટલે બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવા જેવું રહેતું નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર છે પાંચ, એટલે કે vibhag B, બરાબર, vibhag B ના સંપૂર્ણ આપણે સોલ્યુશન આપણે મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમે જે તમારો અતૂટ વિશ્વાસ જે નવનીત પબ્લિકેશન ઉપર રાખ્યો છે એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવવા માટેનું કામ નવનીત પબ્લિકેશન દ્વારા પણ સામેથી કરવામાં આવે છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું gala assignment બુક બે હજાર છવ્વીસના માટેનું dhoran દસનું એ તમારા માટે આવી ગયું છે અને આ વર્ષે પણ એક સરસ મજાનું નવું નજરાણું લઈને આવ્યું છે અને એ પણ સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે એના સ્વરૂપમાં, અને એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને મળી જવાની છે. વિદ્યાર્થી મિત્રો, dhoran દસના assignment બુક મેળવવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો W W W dot Navneet store dot com ઉપર પણ તમને એ ત્યાંથી પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમે જોઈ શકો છો જે gala assignment બુક છે બે હજાર છવ્વીસના વર્ષનું, તેની કિંમત છે માત્ર અને માત્ર બસો ને ચાલીસ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, આ gala assignment બુકનું dhoran દસનું જે મુખપૃષ્ઠ છે એ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે. આ ક્યુઆર કોડને તમારે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમારે સ્કેન કરવાનું છે. જેવું તમે સ્કેન કરશો એટલે તમારે અહીંયા આગળ રહેલો જે એક્સેસ કોડ છે આ એક્સેસ કોડ તમને એન્ટર કરવાનું કહેવામાં આવશે. આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે વિદ્યાર્થી મિત્રો, તમે તમારું અહીંયા આગળ જે સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન છે આ સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશનની અંદર તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે સરળતાથી સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે તેને તમે ડાઉનલોડ કરી શકો છો અને એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પર તમે મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અથવા W W W dot Navneet store dot com ઉપરથી પણ તમે આ એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આટલા પૂરતું જ સીમિત ન રહેતા અમે તમારા માટે દર વર્ષે કંઈક નવું નવું લઈને આવીએ છીએ, એમ આ વર્ષે પણ gala assignment જે બુક છે એ એ dhoran દસના dhoran દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન.
એ પણ તમામ પ્રેક્ટિસ પેપર્સના આદર્શ સોલ્યુશન સાથે તમને મળશે, જે તમને દરેક બુક સેલરને ત્યાંથી તમે મેળવી શકો છો અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો W W W dot Navneet store dot કોમની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર પણ તમને એ ઉપલબ્ધ રહેલું જોવા મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય કોઈ મૂંઝાવાની જરૂર નથી. જેટલું મહત્વ ગાલા અસાઇનમેન્ટ બુકનું રહ્યું છે એટલું જ મહત્વ અહીંયા ગાડી બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહનું પણ રહ્યું છે અને dhoran દસ માટેની ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એ પણ પ્રકાશિત થઈ ચૂકેલ છે વિદ્યાર્થી મિત્રો. તો પછી ફટાફટ એની પણ તમે ખરીદી કરી લેજો, બરાબર? જે તમને તમારા નજીકના દરેક બુક સેલરને ત્યાં તમને એ મળી રહેશે. ઓકે, એટલે કોઈ પણ પ્રકારે તમારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. તો જોઈએ vibhag B એટલે કે પદ્ય વિભાગ. ઓકે, પદ્ય વિભાગના અહીંયા આગળ પ્રશ્નો છે, તમા એના માટે તમારા માટે સૂચના સ્ક્રીન ઉપર આવી છે. જોઈએ સૌથી પહેલા સૂચના, બરાબર? અ નીચે આપેલા નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછું તમારે લખવાનું છે. શું છે? અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછું તમારે લખવાનું છે. એના તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થશે, બરાબર? અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખવાના છે અને એના માટે તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થશે, બરાબર? હવે જુઓ, અ વિભાગની અંદર તમને સાહિત્યકારો દર્શાવ્યા છે અને બ વિભાગની અંદર સાહિત્ય કૃતિઓ દર્શાવી છે, બરાબર? તો એના આપણે જોડકા જોડવાના છે. તો સૌથી પહેલા આપણે જોઈએ તો ભાઈ સત્તર નંબરનો પ્રશ્ન, ભાઈ નરસિંહ મહેતા જે સાહિત્યકાર છે એ કઈ કૃતિના સાહિત્યકાર છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ક વૈષ્ણવજન, બરાબર? વૈષ્ણવજન જે કૃતિ છે તેના સાહિત્યકાર એ નરસિંહ મહેતા આપણને રહેલા જોવા મળશે. આપણી પહેલી જ જે પદ્ય કાવ્ય છે એ. ઓકે, ચલો અઢાર નંબરનો પ્રશ્ન જોઈએ, વિનોદ જોશી, બરાબર? વિનોદ જોશી અહીંયા આગળ આપણે જોઈએ એ શાના કરતા છે, બરાબર? તો આપણે એ કઈ કૃતિના કરતા છે? તો જવાબ લખી શકીએ હું એવો ગુજરાતી એ કાવ્યના કરતા તેઓ રહેલા જોવા મળશે. ઓગણીસ નંબરનો અહીંયા આગળ આપણે પ્રશ્ન જોઈએ સંકલિત, બરાબર? ઓગણીસ નંબરનો સંકલિત, સંકલિત એટલે સંકલિત કાવ્ય કયું છે, કઈ કૃતિ એવી છે કે જે સંકલિત છે? તો આપણે જવાબ લખી શકીએ ડ ચાંદલિયો, બરાબર? આ રીતે આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. અને છેલ્લે અહીંયા આગળ આપણે જોઈએ વીસ નંબરનો પ્રશ્ન કે ભાઈ બરકત વિરાણી બેફામ, બરાબર? બરકત વિરાણી બેફામ જે સાહિત્ય પ્રકાર છે, બરાબર, સાહિત્યકાર છે બરકત વિરાણી બેફામ, બરકત વિરાણી ઉર્ફે બેફામ એટલે એ તેમનું ઉપનામ છે બેફામ, બરાબર? એ કઈ કૃતિના એની એમની કઈ કૃતિ છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ બ સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત ક્યારેય નકશાઓમાં નથી હોતી, બરાબર? આ એમના એ કરતા રહેલા જોવા મળશે. ચાલો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો આપણે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીં આગળ પર તમને જવાબ આપેલા છે. એક એટલે કે સત્તર નંબર, બે એટલે કે અઢાર નંબર, ત્રણ એટલે કે ઓગણીસ નંબર અને ચાર એટલે કે વીસ નંબર. આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારા માટે જવાબ પણ તૈયાર કરવામાં આવેલા છે. ઓકે, ચાલો આપણે આગળ વધીએ છીએ વિદ્યાર્થી મિત્રો.
આગળ જોઈએ, નવી સૂચના છે તમારા માટે બ, બરાબર. નીચે દર્શાવેલ ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પનો ઉપયોગ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. શું? જે ખાલી જગ્યા દર્શાવી છે એની અંદર યોગ્ય વિકલ્પ મૂકવાનો, એટલે કે તમને ત્રણ વિકલ્પ આપેલા છે, એમાંથી એક જવાબ સાચો છે, બાકીના બે જવાબ ખોટા છે. તમને જે જવાબ સાચો લાગે એ સાચા જવાબ તમારે લખવાનો છે, બરાબર. એના કુલ કેટલા ગુણ છે? આપણને ચાર ગુણ મળવા પાત્ર થશે. ઓકે, બિલકુલ સહેલું છે વિદ્યાર્થી મિત્રો. જુઓ, શીલવંત સાધુ એટલે ખાલી જગ્યા. ભાઈ વિકલ્પ આપણને આપવામાં આવે છે ચારિત્રવાન સાધુ, ભગવાધારી સાધુ અને શરમાર સાધુ. આ ત્રણ વિકલ્પ આપણને આપવામાં આવ્યા છે, બરાબર. આ ત્રણ વિકલ્પમાંથી આપણે સાચો જવાબ કયો લખી શકીએ? તો ભાઈ શીલવંત સાધુ એટલે કે ચારિત્રવાન સાધુ. આ આપણો સાચો જવાબ આપણે લખી શકીએ છીએ અને પૂરે ગુણ પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, એકવીસ નંબરના આપણે ખાલી જગ્યા થઈ ગઈ. ચલો હવે આપણે જોઈએ બાવીસ નંબરની ખાલી જગ્યા. પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે. પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે. વિકલ્પ આપણને આપવામાં આવે છે લીલ, પ્રતિબિંબ કે હરિવર. તો આપણે જવાબ લખી શકીએ છીએ પાતાળમાં હરિવર પરખાય છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના જવાબ લખી શકીએ છીએ. ચલો ત્રેવીસ નંબર જોઈએ. વેચાઈ ગયું ધોર જેમ તણખે, બરાબર, ખાલી જગ્યા છોડ્યું ધણ, બરાબર. આ જે ખાલી જગ્યા છે અહીંયા ગાડી અહીંયા વિકલ્પ આપણને આપવામાં આવે છે કોઠાર, કોધાર અને વાછરડા. તો આપણે જવાબ લખી શકીએ છીએ કોધાર. ઓકે, જવાબ લખી શકીએ છીએ કોધાર. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચો જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો ચોવીસ નંબરની ખાલી જગ્યા જોઈએ. વહેણના પાણીને ખાલી જગ્યા ઝીલે છે, ધોધ, નદી કે સાગર? તો આપણે જવાબ લખી શકીએ સાગર. વહેણના પાણીને ખાલી જગ્યા ઝીલે છે તો જવાબ શું થાય? સાગર. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ચારે ચાર ખાલી જગ્યામાં સાચા જવાબ લખીને ચાર ગુણમાંથી ચાર ગુણ સીધે સીધા મેળવી શકીએ છીએ અને આપણે પરીક્ષામાં આપણા ગુણ વધારી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખૂબ જ સહેલું છે, બરાબર. એટલે માર્ક્સ અહીંયા આગળ તમારા જવા જોઈએ નહીં, પૂરેપૂરા ગુણ તમારે મેળવવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર છવ્વીસના વર્ષનો આઈએમપી બેચ લઈને તમારા માટે આવી ચૂક્યું છે. અને વિદ્યાર્થી મિત્રો આ આઈએમપી બેચ તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો રહ્યો છે. જે વિદ્યાર્થી મિત્રો પોતાના બોર્ડની પરીક્ષાની અંદર એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છે ને, એવા તમામ વિદ્યાર્થી માટે આ આઈએમપી બેચ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો રહ્યો છે. કારણ કે આ આઈએમપી બેચની અંદર મુખ્ય ચાર વિષયોના આપણે ધ્યાનમાં લીધા છે. કયા મુખ્ય ચાર વિષયો? જેની અંદર ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય. આ ચાર વિષયોને આપણે ધ્યાનમાં લીધા છે. ઓકે, એટલે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર નથી.
આ આઈએમપી બેચની આપણે વિશેષતા જોઈએ તો સૌથી પહેલામાં પહેલું જોઈએ તો ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તમને તૈયારી કરાવવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. એટલે તમે ઓછા સમયની અંદર સારી રીતે તમે તમારું કામ પદ્ધતિસર કરી શકશો અને બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય એવા જે મહત્વના જે પ્રશ્નો છે એ મહત્વના પ્રશ્નો પર અહીંયા આગળ ખૂબ ભાર મૂકવામાં આવશે. એની સાથે આપણે જોઈએ લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પર તમને આપવામાં આવશે, એટલે તમારા માટે ક્યાંય કોઈ પણ પ્રકારની તકલીફ રહેવાની નથી. એની સાથે સાથે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી આપવામાં આવશે. જે મુખ્ય બાબતો છે તેની નીચે હાઇલાઇટ કરેલી હશે અથવા તો એ અંડરલાઇન કરેલી તમને જોવા મળશે, જેથી કરીને તમે સરળતાથી ઓછા સમયમાં વધુ યાદ રાખી શકો અને સરળતાથી યાદ રાખી શકો એવી રીતે તમારા માટે એ સમજૂતી આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, એની સાથે સાથે તમને જે પીડીએફ ફાઇલ અમારા દ્વારા જે આપવામાં આવશે ને એ પીડીએફ ફાઇલની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી હશે, એટલે જ્યારે તમે પ્રિન્ટ મેળવવા માટે જશો ત્યાં તમને કોઈ તકલીફ પડવાની નથી. તમારા ડાઉટનું સોલ્યુશન કરવામાં આવશે, પ્લસ તમને બેકઅપ પ્લાન પણ અમારા દ્વારા આપવામાં આવશે. અને એની સાથે મહત્વની જે બાબત છે એ કે તમને વોટ્સએપ સપોર્ટ આપવામાં આવશે. વોટ્સએપ સપોર્ટ આપવામાં આવશે એટલે કે કે ભાઈ વોટ્સએપ સપોર્ટની અંદર આપણે જોઈએ, બરાબર, વોટ્સએપ સપોર્ટની અંદર તો તમને નાનામાં નાનો કોઈ પ્રોબ્લેમ હોય, ક્વેરી હોય તો, અથવા તો મોટામાં મોટો કોઈ પ્રોબ્લેમ હોય કે ક્વેરી હોય તો તમે અમારા સુધી પહોંચાડશો તો તાત્કાલિક ધોરણે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેનો અમારા દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. અને એની સાથે સૌથી છેલ્લે જે સૌથી મહત્વનો અને ઇમ્પોર્ટન્સ બાબત છે એ કે ભાઈ પાછલા વર્ષોના જે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે, બરાબર, એના સોલ્યુશન તમને આપવામાં આવશે, સોલ્યુશન કરવામાં આવશે, જેથી કરીને પરીક્ષામાં કેવી રીતે લખવું, બરાબર, કેવી રીતે તૈયારી કરવી, બરાબર, આ તમામ બાબતોની તમને અહીંયા આગળ ખ્યાલ આવશે. તમે જોઈ શકશો એટલે તમને આપોઆપ ખ્યાલ આવશે કે ભાઈ પરીક્ષાની અંદર કેટલા સમયની અંદર તમારે કેટલું કામ કરવાનું છે, કઈ પદ્ધતિથી લખવાનું છે, એ આપોઆપ તમને ખ્યાલ આવશે. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર એક વિષયને અંદર જોડાવા માટેની જે કિંમત છે એ માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયાની કિંમત નક્કી કરવામાં આવેલી છે. તમારે જે વિષયની અંદર આઈએમપી બેચની અંદર જોડાવવું હોય એ વિષયની તમારે ત્રણસો ને નવ્વાણું રૂપિયા તમારી કિંમત ચૂકવીને તમે આ આઈએમપી બેચની અંદર જોડાઈ શકો છો. વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનનો ના માધ્યમથી પણ તમે વધુ માહિતી અથવા તો ઘણું બધું તમે એ શીખી શકો છો. તો ચલો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. જોઈએ ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. તમને કોઈ પણ એના બે તમને બે ગુણ મળવા પાત્ર થશે. અહીંયા આગળ તમને કોઈ વિકલ્પ મળવાનો નથી. બે પ્રશ્નો આપેલા હશે, બંને પ્રશ્નના જવાબ તમારે કમ્પલસરી ફરજિયાત તમારે લખવાના રહેશે. ઓકે, એટલે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ચલો અહીંયા આગળ આપણે જોઈએ તો પચીસ નંબરનો પ્રશ્ન, ભારવેલો અગ્નિ એટલે શું?
શું? ભારવેલો અગ્નિ એટલે શું? આ પ્રશ્ન તમને અહીંયા આગળ પૂછાય તો તમારે જવાબ લખવાનો કે ભાઈ ભારવેલો અગ્નિ એટલે કે ચૂલામાં અગ્નિ ઉપર રાખવા રાખવાળી રાખવાળી તેને સળગતો રાખો. બરાબર? ભારવેલો અગ્નિ એટલે કે ચૂલામાં અગ્નિ ઉપર રાખવાળી તેને સળગતો રાખવો એ, બરાબર? એવો આપણે તેનો અર્થ કરી શકીએ છીએ. બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે તેનો સાચો જવાબ તૈયાર કરી શકીએ છીએ. બરાબર? ચલો હવે આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, છવ્વીસ નંબરનો પ્રશ્ન છે. બરાબર? સગી નરંદના વીરા સાથે કાવ્ય નાયિકાને કયો સંબંધ છે? સગી નરંદના વીરા સાથે કાવ્ય નાયિકાને કયો સંબંધ છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ સગી નરંદના વીરા સાથે કાવ્ય નાયિકાને પોતાના પતિનો એ સંબંધ રહેલો જોવા મળે છે. બરાબર? સગી નરંદ, સગી નરંદ એટલે એમનો ભાઈ, બરાબર? સગી નરંદનો ભાઈ, તો એ કોણ થાય? એ પત્નીનો પતિ. બરાબર? એટલે સગી નરંદના વીરા સાથે કાવ્ય નાયિકાનો પતિનો સંબંધ રહેલો જોવા મળે છે. આ રીતે સાચા જવાબ લખીને વિદ્યાર્થી મિત્રો તમે પૂરેપૂરા બે ગુણ મેળવી શકો છો. આગળની સૂચના સ્ક્રીન ઉપર છે, જુઓ. દ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો, ગમે તે બે. હવે જુઓ અહીંયા આગળ ગમે તે બે એટલે કે તમને ત્રણ પ્રશ્નો પૂછાશે, વિકલ્પ તમને મળશે, ત્રણ પ્રશ્નો પૂછાશે, ત્રણમાંથી તમે સરળતાથી જે પ્રશ્નોના જવાબ લખી શકો છો એ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. બરાબર? એના તમને એક પ્રશ્નના બે ગુણ મળવા પાત્ર થશે, એટલે બે પ્રશ્ન લખશો તેના તમને ચાર ગુણ મળવા પાત્ર થશે, એટલે કુલ તમને ચાર ગુણ એના મળવા પાત્ર થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલી બાબતો તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ઓકે, ચલો આપણે જોઈએ પ્રશ્ન અહીંયા સત્યાવીસ નંબરનો પ્રશ્ન. કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં ક્યાંય કોઈને રસ રહેતો નથી, ક્યાંય કોઈને રસ રહેતો નથી, એટલે એ વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જાતે જ શોધવાનો છે. એટલા માટે આપણા જીવનમાં આવી પડેલી જે મુશ્કેલી છે ને, એ મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જાતે શોધવાનો છે. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે એ વ્યથાને એકલા જ સહન કરવી, એ અંગે કોઈને ફરિયાદ ન કરવી. હૈયામાં ગમે તેટલી વ્યથાનો અગ્નિ સળગતો હોય પણ બહારથી શીતળતા રાખવાની છે. બરાબર? આપણા હૃદયની અંદર ભલે ગમે તેટલું દુઃખ હોય પણ બહારથી કોઈ સામેવાળી વ્યક્તિને ખબર ન પડવી જોઈએ કે આ વ્યક્તિના હૃદયની અંદર આટલું બધું દુઃખ છે, એટલે બહારથી આપણે શીતળતા રાખવાની જરૂર છે. એ વાત તેમણે અહીં આગળ આપણી સામે રજૂ કરેલી આપણને જોવા મળે છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. જો કે યમુનાના જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? યમુનાના જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ યમુનાના જળમાં ચંદ્રના કિરણોનું તેજ રેલાઈ રહ્યું છે. યમુનાના જળમાં ચંદ્રના કિરણોનું તેજ રેલાઈ રહ્યું છે. આગળનો પ્રશ્ન ઓગણત્રીસ નંબરનો, કવિના મતે કોના દર્શન કરવાથી એકોતેર પેઢી એ તરી જવાય છે? તો આપણે જવાબ લખી શકીએ કે જે વૈષ્ણવજન એ મોહમાયાથી એ પર હોય છે, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે, જેનામાં લોભ કે છળ કપટ ન હોય, જેને કામ ક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત એ હંમેશના માટે રામ નામની ધૂનમાં જ લીન રહેતું હોય, એવો અથવા એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી દર્શન કરવાથી અથવા દર્શન કરનાર એકોતેર પેઢો પેઢીને એ તરી જાય છે. આ રીતે સરસ મજાનો આપણે જવાબ લખીને વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરા ગુણ પરીક્ષાની અંદર મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો dhoran દસ વિષય ગુજરાતી એનું આપણે સોલ્યુશન કરીએ છીએ. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો બે હજાર છવ્વીસના વર્ષનું જે gala assignment બુક એ આવી ચૂક્યું છે, એના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલ આપણી પાસે ઉપલબ્ધ છે. તમામ વિષયના જે અહીંયા આગળ પીડીએફ પ્રશ્નપત્ર છે એ તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ આપણી પાસે ઉપલબ્ધ છે વિદ્યાર્થી મિત્રો. અને જો તમારે આ સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવી હોય ને તો અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી લેજો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો, અથવા તો ત્યાંથી તમે વોટ્સઅપના માધ્યમથી તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે મેળવી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનના માધ્યમથી પણ વિદ્યાર્થી મિત્રો તમે આ જે સોલ્યુશનની પીડીએફ ફાઇલ છે એ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમને ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય, સામાજિક વિજ્ઞાન વિષય, ગુજરાતી વિષય અને સંસ્કૃત વિષયના જે પ્રશ્નપત્રોના સોલ્યુશન છે એની તમને પીડીએફ ફાઇલ તમને મળવાપાત્ર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ચલો જોઈએ આપણે આગળ. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો. ઈ નીચે આપેલા પ્રશ્નોના આઠ થી દસ વાક્યોમાં તમારે મુદ્દાસર ઉત્તર લખવાના છે. ઓકે, એના તમને ગમે તે બે, એટલે કે તમને અહીંયા આગળ જુઓ વિકલ્પો મળશે, ત્રણ પ્રશ્નો આપેલા હશે, ત્રણમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના. હવે કયા બે પ્રશ્નોના જવાબ લખવાના? કે જે બે પ્રશ્નો તમે સરળતાથી જવાબ લખી શકો છો ને એ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે.
ઓકે, એના તમને કેટલા? એક પ્રશ્નના ત્રણ ગુણ, એટલે કે તમે બે પ્રશ્નો લખશો ને તો બે પ્રશ્નના તમને કુલ છ ગુણ તમને મળવા પાત્ર થશે. કેટલા? તમે બે પ્રશ્નો લખશો એટલે જેના તમને છ ગુણ મળવા પાત્ર થશે. ઓકે, હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ત્રીસ. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? બરાબર, હવે આ જે પ્રશ્નો છે એનો જવાબ આપણે લખવાનો છે. તો આપણે જો આ રીતે જવાબ લખી શકીએ કે ભાઈ હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું એ ગૌરવના ગૌરવ આ કારણોસર અનુભવે છે. સ્વાભાવિક છે કે આપણે વિદેશોમાં જઈએ અને આપણે ગુજરાતી કોઈ વ્યક્તિ મળશે તો આપણે એટલા બધા ખુશ થઈએ કે જેની કંઈ કલ્પના ન કરે. અરે ભારત દેશ, વિદેશની વાત તો છોડો, ભારત દેશના કોઈ પણ રાજ્યમાં જશો ને ત્યાં પણ આપણને આપણો ગુજરાતી મળશે ને તો આપણે ખુશ થઈ જતા હોઈએ. ગુજરાતની ભૂમિ ઉપર નર્મદા નદીના તેમજ એ ચરોતરની મહીસાગર નદીના પાણી છે. એનો દેહ એ અરવલ્લીનો છે. એના શ્વાસમાં એ રત્નાકરના ધબકાર એ સંભળાય છે. આ જ ભૂમિ ઉપર નવરાત્રીના નવરાત્રીનો જે ગર્ભદીપ છે એ ઝરહરે છે. આ જ ભૂમિ ઉપર શત્રુંજય પર્વતના શિખરના શિખર પણ એ શોભે છે. અહીં જ સૂર્ય મંદિરના ગુંજારો પણ આપણને સંભળાય છે. અહીં જ શ્વેત તેજનો એ ભ્રમણ છે. આ ભૂમિ ઉપર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષોના ગોખ પણ આપણને આવેલા જોવા મળશે. અહીંની દ્વારકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો એ અમૃત રસ પાય છે. આ ભૂમિ ઉપર જ એ દુહા છંદની રમઝટ પણ બોલાય છે અને ભગવાધારી સંતો એ ધ્યાન કરે છે. મીરા મીરાબાઈ એ કરતાલ લઈને કૃષ્ણનું ભજન કરે છે. આ ભૂમિ પર જ અનેક આખ્યાનો એ આપણને રચાયેલા પણ જોવા મળે છે. આ જ ભૂમિ ઉપર ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષો પણ જન્મ્યા છે. એમાં ગાંધીજીએ ધારણ કરેલ એ સત્યરૂપી શસ્ત્રની સામા સમગ્ર વિશ્વની અંદર તેમની પોતાની એક ધાક હતી. ગાંધીજીના મૌન અને સરદારની એક હાકનો જવાબ જબરજસ્ત એ પ્રભાવ રહેલો જોવા મળે છે. કોનો? ગાંધીજીના મૌન અને સરદાર વલ્લભભાઈ પટેલની હાકનો જબરજસ્ત પ્રભાવ એ રહેલો જોવા મળતો હતો. આ સંતોની અને સુરવીરોની ભૂમિ છે. હવે ગુજરાતની ભૂમિ કેવી છે? સંતો અને સુરવીરોની ભૂમિ છે, જેમણે પોતાના સૌમ્ય એ શીશમેતથી અને તલવારથી, તલવારની જે તીક્ષ્ણ ધારથી ધારથી ભૂમિની રક્ષા પણ કરી છે. એ ભૂમિના પોતે એ તેઓ સંતાન છે, એનું કવિ પોતે ગૌરવ અનુભવતા પણ જોવા મળે છે. આ રીતે સરસ મજાનો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, એકત્રીસ નંબરનો પ્રશ્ન. ઓકે, ચાલો જોઈએ તો માધવને મેળવવા માટેની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં તમારે આલેખવાની છે. ઓકે, માધવને મેળવવા માટેની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારે તમારા શબ્દોમાં લખવાની છે. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ માધવ દીઠો છે ક્યાંય ગીતની ધ્રુવ પંક્તિ છે. કઈ ધ્રુવ પંક્તિ છે? માધવને દીઠો છે ક્યાંય, બરાબર? માધવને દીઠો છે ક્યાંય, બરાબર? માધવને દીઠો છે ક્યાંય? આ તેની કઈ ધ્રુવ પંક્તિ આપણને રહેલી જોવા મળશે, બરાબર? ગીતની ધ્રુવ પંક્તિ છે. વાંસળીનો સૂર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે. આમ તો સૂર અને કૃષ્ણ વચ્ચે અવિનાભાવી એ સંબંધ પણ રહેલો છે. સૂરની માધવ માટેની શોધની એ તીવ્ર ઉત્કંઠાને લઈને એ બાર કૃષ્ણ સાથે સંકળાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને એ પ્રશ્ન પૂછે છે કે કોઈએ માધવને દીઠો છે? કોઈએ માધવ દીઠો છે ક્યાંય? કોઈએ માધવને દીઠો છે ક્યાંય? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને જોયો છે કોઈએ? પણ પ્રશ્ન પૂછવામાં એ વ્યાકુળતા છે. કૃષ્ણ ક્યાંકથી તો મળી જશે જ, મળી જ જશે એવી તેમને શ્રદ્ધા છે. દૂર કે જે કૃષ્ણની ચરણ રસથી પવિત્ર થયેલી છે એને સૌથી પહેલા તે પ્રશ્ન પૂછે છે કે દૂર પાસેથી કશો જવાબ મળતો નથી. ત્યાંથી એ આગળ યમુનાના વહેણને પ્રશ્ન પણ યમુનાના વહેણને પણ એ યમુનાના વહેણને પણ પ્રશ્ન પૂછે છે. પણ યમુનાના વહેણ એ મૂંગા જોઈ અને રાધાની આંખને એ ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે. ત્યાં પણ એ કૃષ્ણ નથી. સાંજના સમયે પવનની એ ઠંડી લહેરખી એ સુરના દિલને વ્યાકુળ કરી દે છે. તે પણ કૃષ્ણ વિરહમાં ઉદાસ હતી. સાંજનો ઉદાસ, સાંજનો જે ઉજાસ છે એ ઉદાસ હતો. સૂરની વિહ્વળતા વધી ગઈ હતી. સૂરને હવે થાય છે કે ભલે કૃષ્ણ ના મળે, એમનો મોરપીછ મળી જાય તો એ કૃષ્ણ મળ્યા બરાબર જ છે. આકાશનો ચંદ્ર પણ એ વિહ્વળ એવા સૂરને શ્યામ એ ભાસે છે. આમ સજીવ નિર્જીવ જલ સ્થળ અને સર્વત્ર એ સૂર ફરી વળે છે, પણ ક્યાંક એ ક્યાંય એ માધવ મળતા નથી. તેથી સૂરની ઉત્કંઠા એ આપણને તીવ્ર બને છે. આ રીતે આપણે સરસ મજાનો જવાબ લખીને આપણે પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. બત્રીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. દિવસો જુદાઈના જાય છે ગઝલમાં ગઝલકારની મનોવેદનાનું વર્ણન તમારે રજૂ કરવાનું છે. ઓકે, તો આપણે જોઈએ દિવસો જુદાઈના જાય છે ગઝલના આરંભની પંક્તિ જ એ કવિ ગનીની વિયોગની એ મનસ્થિતિને વ્યક્ત કરે છે. તેમ છતાં કવિને આશા છે કે એ જ જુદાઈ તેમને એક દિવસ એ મિલન સુધી લઈ જશે. જીવનમાં ભલે શત્રુ આવ્યા હોય પણ એ જ તેમનો હાથ પકડીને તેમના સ્વજનો સુધી એ તેમને લઈ જશે. કવિને ધરતી સુધી કે ગગન સુધી જવામાં રસ નથી. તેમને જીવનમાં એ ઉન્નતિ થાય કે પતન થાય તેવા માર્ગ સુધી પણ જવું નથી. તેમને તો એકબીજાના દિલ સુધી જવામાં રસ છે. એમને તો એકબીજાના હૃદય સુધી પહોંચવું છે, તેમના દિલમાં વસવું છે. કવિ ઈશ્વરને પ્રાર્થે છે કે તમે રાંકના રતન સમા છો. શું કહે છે કવિ? ઈશ્વરને શું પ્રાર્થના કરે છે કે તમે તો રાંકના રતન સમા છો, એમના આંસુ વ્યર્થ ન જાય એ તમારે જોવું રહ્યું. અમારી આટલી વિનમ્ર અરજી તમને માન્ય હોય તો તમે હદથી તો તમે હૃદયથી એ રાંકના નયનોમાંથી વહેતા આંસુને એ લૂછવા પહોંચજો. ઈશ્વર તો રાજરાણીના વસ્ત્ર જેવા છે. રાજરાણી થોડી વાર માટે એ વસ્ત્ર પહેરીને તે કોઈ ગરીબને આપી દે છે, પણ રંક સ્ત્રી જેવા અમે એ ચુંદડીને ઈશ્વરની પ્રસાદી ગણી કફન સુધી સાથે રાખીએ છીએ. હૃદયમાં જો વિયોગની વેદના હોય, એટલે કે આગ વધી જાય અને એ વિરાગ્નિની એ વેદના એ પવન સુધી એટલે કે બહાર નીકળે એ પહેલા જ ઈશ્વરે કૃપા કરી અને અમારા શ્વાસ બંધ થઈ ગયા. આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ અને અહીંયા ગાડી પણ પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર પાંચ જેનો vibhag B નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. આગળના વિડીયોની અંદર ફરી પાછા મળીશું નવા મુદ્દા સાથે, નવા વિભાગ સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો હું તમારી રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.